હું Anil Dervaliya, Education is my goal YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આગળ આપણે ગુજરાતના જે ઘણા બધા જિલ્લાઓ છે તેનો પરિચય લીધો છે. આજે આપણે BANASKANTHA જિલ્લાનો પરિચય લેવાના છે. સાથે સાથે મિત્રો, મારી ચેનલ એજ્યુકેશન is my ગોલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે જે લોકોએ સબસ્ક્રાઇબ કરી છે તેવા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સાથે મિત્રો, વિડીયો પસંદ આવે છે તો લાઈક કરવાનું ના ભૂલતા. સાથે તમે કોમેન્ટ બોક્સમાં વિડીયો માટે થઈને કંઈક લખી શકો છો. BANASKANTHA જિલ્લાનો પરિચય લે. મુખ્ય મથક છે પાલનપુર. રચના થઈ હતી પહેલી મે ઓગણીસો સાહીઠ. વિસ્તાર છે દસ હજાર સાતસો ને સત્તાવન ચોરસ કિમી. તાલુકાઓ આવેલા છે ચૌદ તાલુકાઓ: પાલનપુર, વાવ, થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર, કાંકરેજ, દાંતા, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ભાભર, લાખાણી અને સુઈગામ. વિશેષતાઓ કઈ કઈ છે મિત્રો BANASKANTHA જિલ્લાની? તો કે BANASKANTHA સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો છે. બાજરી અને બટાકાના ઉત્પાદનમાં BANASKANTHA પ્રથમ સ્થાને છે. તેની સિવાય તો કે પાલનપુર પાસેથી વુલેસ્ટોનાઇટ ખનિજ મળે છે. બનાસકાંઠાની અંદર આવેલી જે બનાસ નદી છે તેનું પ્રાચીન નામ પરણાસા હતું. BANASKANTHA જિલ્લાની જે સરહદ ને જેનો સરહદની આજુબાજુનો જે રણ વિસ્તાર છે તેને ગોઢાનું મેદાન કહેવામાં આવે છે. ગુજરાતમાં સૌથી વધુ જે તાપમાન છે તે બનાસકાંઠાના ડીસામાં પડે છે. ગુજરાતમાં ઘાસનું જે સૌથી વધુ ઉત્પાદન છે તે ઘાસનું ઉત્પાદન પણ BANASKANTHA જિલ્લામાં થાય છે. ગુજરાતમાં સૌથી વધુ એકત્રિત કરતી દૂધ એકત્રિત કરતી જે ડેરી છે એ બનાસ ડેરી આવેલી છે. કુલ ગામડાઓ છે બારસો ને સાડત્રીસ, જાતિ પ્રમાણ છે નવસો ને છત્રીસ, શહેરી જાતિ પ્રમાણ છે નવસો પંદર, ગ્રામીણ જાતિ પ્રમાણ છે નવસો ચાલીસ, કુલ સાક્ષરતા છે છાસઠ પોઈન્ટ ઓગણચાલીસ. નદીઓ કઈ કઈ છે? મહત્વની જે નદીઓ છે સરસ્વતી, બનાસ, સીપુ, સાબરમતી, અર્જુની. પર્વત કયા? તો કે આરાસુરનો પર્વત છે BANASKANTHA જિલ્લામાં, અરવલ્લીની જે ટેકરીઓ છે તે, ચિખલોદરનો ડુંગર, ગુરનો ભાખરો, ગબ્બર ડુંગર આ BANASKANTHA જિલ્લામાં આવેલા છે. પાક માટે તો કે ડીસા છે બટાકાના ઉત્પાદન માટે જાણીતું છે. ઘણી બધી વખત પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય છે. સિંચાઈ યોજનાઓ કઈ? તો કે બનાસ નદી પર દાંતીવાડા બંધ, સરસ્વતી નદી પર મુક્તેશ્વર બંધ, સીપુ નદી પર સીપુ બંધ. અભયારણ્યો કયા કયા? તો કે બાલારામ રીંછ અભયારણ્ય પાલનપુર તાલુકામાં, જેસોર રીંછ અભયારણ્ય અમીરગઢ તાલુકામાં. ડેરી ઉદ્યોગમાં બનાસ ડેરી છે તે પાલનપુરમાં આવેલી છે. યુનિવર્સિટીઓ કઈ કઈ? તો કે નૂતન ભારતી ગ્રામ વિદ્યાપીઠ મડાણાગઢ, બનાસ ગ્રામ વિદ્યાપીઠ અમીરગઢ, સાબર ગ્રામ વિદ્યાપીઠ સનોસણ, લોકનિકેતન ગ્રામ વિદ્યાપીઠ દાંતીવાડા, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે તે પણ દાંતીવાડામાં.
ખનિજ કે તો કે દાંતા તાલુકામાંથી તાંબુ, જસત અને સીસુ મળે છે. વુલેસ્ટોનાઇટ પાલનપુરમાંથી મળે છે. લોકમેળાઓ તો કે ભાદરવા માસની અગિયારસે અંબાજીનો મેળો ભરાય છે. ભાદરવા માસની અગિયારસે મુક્તેશ્વરનો મેળો પણ ભરાય છે અને ભાદરવા માસની અગિયારસે મઝાદરનો મેળો પણ ભરાય છે. સંશોધન કેન્દ્ર તો કે પોટેટો રિસર્ચ સ્ટેશન ડીસા, કઠોળ સંશોધન કેન્દ્ર દાંતીવાડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા. સાથે જોવાલાયક સ્થળો કયા તો કે પાલનપુર છે, તો એનું નામ પ્રાચીન નામ પ્રહલાદનગર. પાલનપુર છે એ અત્તર ઉદ્યોગ માટે જાણીતું છે જાણીતું છે, તેથી તેને સુગંધીઓનું શહેર કહેવાય છે અને તે મહાન રાજા સિદ્ધરાજ જયસિંહની જન્મભૂમિ પણ છે. બાલારામ છે તે એક વિહારધામ છે. બાલારામમાં કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બાલારામમાં ચંદનના વૃક્ષોના જંગલ આવેલા છે અને કોટેશ્વર છે ત્યાં સરસ્વતી નદીનું મૂળ કોટેશ્વરમાં છે. તેની સિવાય કુંભારિયા તો કે ભીમદેવ પહેલાના જે મંત્રી હતા વિમલદેવે બંધાવેલા સોલંકી યુગના પાંચ જૈન મંદિરો કુંભારિયામાં જોવાલાયક છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.